પ્રિય ભક્તો, આજે અમે તમને એક એવી કથા સંભળાવી રહ્યા છીએ જે સાંભળવા માત્રથી તમારા જીવનમાં સુખ, સંપત્તિ અને ધનની વર્ષા થશે અને તમામ સ્ત્રી પુરુષોના પાપ એક ક્ષણમાં દૂર થઈ જશે. તો ચાલો પ્રિય ભક્તો, ઓમ નમઃ શિવાય, હરે કૃષ્ણ, વાર્તા શરૂ કરીએ. આજની કથા ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ છે. આ કથા સાંભળીને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તેથી આ કથા પવિત્ર અને અતિ મહત્વની છે, તો પ્રેમથી સાંભળો. મિત્રો, આજે આપણે હનુમાનજીની સાચી ઘટના વિશે બે વાર્તા સાંભળીશું, જે હનુમાનજીની ખૂબ જ ચમત્કારી સત્ય ઘટનાઓ છે. અથવા આ વિડીયોમાં આપણે હનુમાનજીની સાચી ઘટનાઓનો ઉલ્લેખ કરીશું. હનુમાનજી વિશે આપણે બધા જાણીએ છીએ. તેમને રામ ભગત કહેવામાં આવે છે. તેઓ રામના પ્રિય ભક્તોમાંના એક છે. આજે હનુમાનજીના મંદિરો ભારતની અંદર વિવિધ સ્થળોએ બનેલા છે અને લાખો લોકો હનુમાનજીની પૂજા કરે છે. એટલું જ નહીં, હનુમાનજી પોતાના ભક્તોનું કલ્યાણ પણ કરે છે. હનુમાનજીના કોઈ પણ ભક્ત સાથે વાત કરશો તો તે કહેશે કે દાદા સમયાંતરે દુઃખ દૂર કરવા આવે છે અને તેમના ભક્તોની મદદ કરે છે. શાસ્ત્રોમાં હનુમાનજીને ચિરંજીવી તરીકે વર્ણવવામાં આવ્યા છે, જેનો અર્થ છે કે તેઓ હંમેશા આ પૃથ્વીની ઉપર રહેવાના છે અથવા તેઓ હંમેશા ધર્મના રક્ષણ માટે કામ કરશે. તમે જોયું જ હશે કે રામ અને કૃષ્ણ કાર્ય પૂર્ણ થયા બાદ તેઓ પોતાના પરમધામમાં પાછા ફર્યા હતા, પરંતુ હનુમાનજી તેમના ધામ ગયા હોવાનો કોઈ ગ્રંથમાં ઉલ્લેખ નથી. આનાથી સાબિત થાય છે કે તેઓ અહીં હાજર છે, પરંતુ તેઓ કોઈ સામાન્ય માણસને દેખાતા નથી. તે ભક્તોને જ પોતાના દર્શન આપે છે. જો તમારે હનુમાનજીના દર્શન કરવા હોય તો આ કાર્યમાં ફક્ત રામનું નામ જ તમને મદદ કરી શકે છે. હનુમાનજીને વાંદરાઓ પણ ખૂબ જ પ્રિય છે. આ જ કારણ છે કે રામના યુગથી લઈને આજ સુધી તમને હનુમાનજીના મંદિર પાસે વાંદરાઓ જોવા મળે છે. હનુમાનજીનો પૃથ્વી પર હોવાનો લાભ આજે મનુષ્યને મળી રહ્યો છે. જો તમે પ્રેમ ભક્તિથી જોશો તો તમને ખબર પડશે કે હનુમાનજી લોકોની ઘણી સમસ્યાઓ દૂર કરે છે અને તેમના જીવનને ખુશીઓથી ભરી દે છે. જો આપણે આપણા વિશે વાત કરીએ તો હનુમાનજીએ આપણા પર ઘણી કૃપા કરી છે, જેને આપણે ભૂલી શકતા નથી. મિત્રો, આજે હનુમાનજીની સાચી ઘટનાઓ સાંભળીને તમને આશ્ચર્ય થશે. એવી જ એક ઘટના છે જે હનુમાનજી એક ભૂતને ભગાડે છે. તો ચાલો સાંભળીએ આ સાચી ઘટના. મારું નામ ઓમ પ્રકાશ છે. આ વર્ષ બે હજાર અઢારની વાત છે. તે સમયે હું સાઉદી અરેબિયામાં કામ કરતો હતો અને મને ત્યાં ગયાને થોડા જ દિવસો થયા હતા. હું હનુમાનજીનો સાચો ભક્ત હતો.
મારો એક મિત્ર થોડા સમય પહેલાં હું જ્યાં રહેતો હતો ત્યાં તે રૂમમાં આત્મહત્યા કરી લીધી હતી. એક રાત્રે જ્યારે હું સૂતો હતો ત્યારે મેં મારા મિત્રોનો આત્મા જોયો હતો. એક રાત્રે જ્યારે હું સૂતો હતો ત્યારે મેં મારા મિત્રોનો આત્મા જોયો હતો. એ આત્મા મને તેની નજીક આવવા કહેતો હતો, મતલબ કે તે મને તેની પાસે બોલાવી રહ્યો હતો. જ્યારે મેં આ સ્વપ્ન જોયું ત્યારે હું ગભરાઈ ગયો. સવારે ઉઠતાની સાથે જ હું સમજી શકતો ન હતો કે આ બધું શું થઈ રહ્યું છે. સાઉદી અરેબિયાની અંદર મેં માંસ ખાવાનું શરૂ કર્યું હતું, તેથી મેં બાલાજીની પૂજામાં ધ્યાન ન આપ્યું. એક દિવસ જ્યારે હું મારા રૂમમાં બેઠો હતો ત્યારે મેં જોયું કે મારા મરેલા મિત્રની આત્મા રૂમની અંદર આવીને તે ગાયબ થઈ ગઈ. તે દિવસે હું ખૂબ જ ગભરાઈ ગયો. મેં પરિવારજનોને ફોન કરીને આ વાત જણાવી તો પરિવારજનોએ મને સલાહ આપી કે તમે માંસ મટન ખાઓ છો એટલા માટે તમને આવું બધું દેખાય છે, એટલે તમે આજથી જ માંસ ખાવાનું બંધ કરી દો અને રૂમની અંદર ગૂગલની ધૂની મૂકી દો અને તમે બજરંગ બાણનો પાઠ કરો. પરંતુ હું બજરંગ બાણનો પાઠ કરી શકતો ન હતો, કારણ કે હું ભણ્યો ન હતો, હું અભણ હતો. આજે મને લાગ્યું કે હું ભણ્યો હોત તો કેટલું સારું હતું, કમસે કમ હું બજરંગ બાણનો પાઠ તો કરી શકોત. તે પછી સાંજે મેં હનુમાનજીની મૂર્તિની સામે એક દીવો પ્રગટાવ્યો અને પછી ગૂગલની ધૂની મૂકી. સાંભળ્યું હતું કે ગૂગલ ધૂની આપીને ભૂત પ્રેત ભાગી જાય છે. તે દિવસ પછી મેં તે ભૂતને રૂમની અંદર કે મારી આસપાસ ક્યારેય જોયો ન હતો. હું હનુમાનજીના નામનો દરરોજ જપ કરતો હતો, પરંતુ થોડા દિવસો પછી સાંજે જોયું તો મારી સામે તે ભૂત ફરીથી દેખાયું. પણ આજે તે એકલું ન હતું, તેની સાથે બીજું ભૂત પણ હતું. હવે તે બંને દૂરથી બોલાવતા હતા. આ જોઈને મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ, પણ તે ક્યારેય મારી પાસે આવી ન શક્યા. મને પહેલેથી જ ખબર હતી કે આ હનુમાનજીની કૃપા છે. એ પછી મારો ઉત્સાહ થોડો વધ્યો, પરંતુ એક નવી સમસ્યા સામે આવી હતી. એ ભૂત મારી નજીક આવી શકતા તો ન હતા, પણ બધે દેખાવા લાગ્યા. તે ભૂતોએ તેમની પાસે બોલાવવાનું પણ શરૂ કર્યું. આવી હરકતોને કારણે મને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. આ સમસ્યા વિશે મેં ઘણું બધું કર્યું હતું, પણ ઉકેલ ન આવી શક્યો. ત્યારબાદ મેં ઘરે ફોન કર્યો તો પરિવારના સભ્યોએ કહ્યું કે તારી ઘરથી બહાર જવાના બે વર્ષ થઈ ગયા છે, તો તારે ઘરે આવવું જોઈએ. ત્યારબાદ હું પરિવારજનોની વાત માની ઘરે પાછો આવ્યો. પણ ઘરે આવ્યા પછી પણ હું એ ભૂતોને ઘરની બહાર ઊભેલા જોતો હતો અને મને તેમની પાસે આવવાનો ઇશારો કરતો હતો.
એક દિવસ એ ભૂત મને મને ઘરની બહાર લઈ જવા લાગ્યા અને ઘરની બહાર આવતા જ મને એક જોરદાર ધક્કો લાગ્યો અને હું પાછો ઘરની અંદર પડી ગયો. એ પછી મેં એક નાનો છોકરો જોયો, તેને હાથમાં ગદા લઈને ઊભો જોયો. આ વાત રાજસ્થાનના ચુરુ જિલ્લાની છે. જો હું આ દિવસે ઘરની બહાર ગયો હોત તો મારું મૃત્યુ નિશ્ચિત હતું અને હનુમાનજીએ મને બચાવ્યો ન હોત તો ખબર નહીં મારી સાથે શું થાત. હે હનુમાનજી, જે કોઈ આ વાર્તા સાંભળી રહ્યું છે તેને પણ મારી જેમ રક્ષા કરજો. જય બજરંગબલી. મિત્રો, હવે આપણે હનુમાનજીની બીજી ચમત્કારી વાર્તા સાંભળીશું. એક પરિવારને હનુમાનજીએ કેવી રીતે ભૂતોથી બચાવ્યા. તે સમયે હું સાઉદી અરેબિયામાં બગીચામાં કામ કરવા આવ્યો હતો. અમે બે જણ ત્યાં હતા અને કામ પણ ઘણું સારું હતું. હું બાલાજીમાં માનતો ન હતો, પણ મારા પરિવારના સભ્યો અને મારી પત્ની તેમનામાં વિશ્વાસ રાખતા હતા. હું દારૂનો વ્યસની હતો. જ્યારે મેં પહેલા દિવસે કામ શરૂ કર્યું ત્યારે મને અહીં ખૂબ જ આનંદ થયો. અમારા બંનેની ખુશીનો પાર ન રહ્યો, પરંતુ લાંબા સમય સુધી તે ખુશી ચાલી નહીં. અમે જે ઘરમાં રહેતા હતા ત્યાં એક માણસ મરી ગયો હતો. જો કે અમને પાછળથી ખબર પડી હતી. દિવસ દરમિયાન કંઈ થતું ન હતું, પરંતુ રાત્રે તે ભૂત એક મોટી સમસ્યા ઊભી કરતું હતું. જ્યારે અમે રાત્રે સૂવા જતા ત્યારે એક દિવસ મને લાગ્યું કે જાણે કોઈ મારી રજાઈ ખેંચી રહ્યું હોય અને મેં આંખ ખોલી તો રજાઈ જેમ હતી તેમ જ પડી હતી અને થોડીવાર માટે હું ઊંઘી ગયો. પછી જ્યારે મેં મારી આંખ ખોલી તો બહાર રજાઈ પડેલી જોઈ. હું ખૂબ જ ડરી ગયો. તે મારી પત્નીને ઉપાડીને પલંગ નીચે ફેંકી દીધી હતી. એ બિચારીની હાલત મારા કરતાં ઘણી ખરાબ હતી. એવી જ રીતે એક દિવસ મારો મિત્ર સૂતો હતો ત્યારે પહેલાં ભૂતે તેને ઉપાડીને બહાર ફેંકી દીધો. તે બિચારો ખૂબ રડી રહ્યો હતો. તે પછી ભૂતે તેને થપ્પડ મારી. પરંતુ મારા મિત્રની એક સમસ્યા એ હતી કે તે કોઈ ભગવાનમાં માનતો ન હતો. એવી જ રીતે એક દિવસ અમારી સાથે ખૂબ જ ખરાબ ઘટના બની. જ્યારે અમે રાત્રે રોટલી બનાવતા હતા ત્યારે તપેલી આપોઆપ હવામાં ઉછળી રહી હતી. તે દિવસે હનુમાનજીની કૃપાથી અમે બચી ગયા, નહીં તો ખબર નહીં શું થાત. ઘણા દિવસો પછી મેં મારા પરિવારના સભ્યોને સમસ્યા જણાવી તો તેઓએ મને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું કહ્યું અને મંગળવાર હનુમાનનું વ્રત રાખવા કહ્યું. હું સૂતાની સાથે જ આખી હનુમાન ચાલીસાનો પાઠ કરીને સૂઈ જતો. ત્યાર પછી મને ઊંઘવામાં કોઈ તકલીફ ન પડી, પણ ભૂત ક્યાંય ગયું ન હતું અને તે હજુ પણ ત્યાં જ હતો. તે મારી પત્નીને ખૂબ જ પરેશાન કરી રહ્યું હતું. તે પછી મેં તેને હનુમાનજીનું નામ લેવા વિશે કહ્યું તો તેને થોડી રાહત થઈ. અહીં અમે ગમે તેમ કરીને એક વર્ષ વિતાવ્યું. મારું મન જ જાણે છે કે અમે ત્યાં કેવી રીતે એક વર્ષ વિતાવ્યું. હું મારા જીવનમાં ક્યારેય પાછો ત્યાં નહીં જાઉં. જો અમે બજરંગ બલીને ન માનતા હોત તો ખબર નહીં કે અમારી હાલત શું થાત.
પછી હું એ જગ્યાએ પાછો ન ગયો. તમે માનો કે ન માનો, પણ હનુમાનજી મહારાજ આપણી મદદ કરવા આવે છે. મિત્રો, આ હતી હનુમાન દાદાના સાચા ભક્તોની સાચી કહાની. મિત્રો, તમને શું લાગે છે, સાચે જ હનુમાન દાદા આપણી મદદ કરવા આવે છે? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય બજરંગબલી.